મારું નામ ધર્મેન્દ્ર ગીરી, રહેવાનું મેઘાણીનગર, ગામ બાકરોલ થાય. મા સસરા બાકરોલ છે અહીંયા વડા ગામ. એમના આપણા આકરુન બહાર દાખલ કર્યા હતા. મચ્છાનું ઓપરેશન કરાવ્યું હતું બહાર હોસ્પિટલમાં, ગણેશ હોસ્પિટલમાં. એટલે ડૉક્ટરે એમ કીધું, ભાઈ, રિપોર્ટમાં તમારે એચઆઈવી બતાવે છે. તો મેં માતાજીની માનતા રાખી હતી કે જેથી માતાજી, મેં કીધું, સારું થઈ જાય મારા સસરાને તો હું આટલી માનતા કરીશ. પછી એ રિપોર્ટો મેં સિવિલમાં કરાયા, તો સિવિલમાં રિપોર્ટો કરાયા ને તો મેં તો નોર્મલ આવ્યા. કોઈ રિપોર્ટોમાં કશું આવ્યું નહીં, એકદમ ચોખ્ખા રિપોર્ટો આવ્યા પછી.
બરોબર. પહેલાં તમે જે જગ્યાએ રિપોર્ટ કરાયા ત્યાં ડૉક્ટરે એવું કીધું એ રિપોર્ટ પ્રમાણે કે એમને એચઆઈવી છે.
હા, એચઆઈવી છે, એચઆઈવી છે.
બરોબર. પણ તમે માતાજીની માનતા રાખી,
એ પછી સિવિલમાં રિપોર્ટ કરાયો તો નોર્મલ આવ્યું, કશું નહીં.
એ પછી ફરીવાર રિપોર્ટ કરાયો તો રિપોર્ટ નોર્મલ આવ્યો, એચઆઈવી આવ્યું
ફરીવાર નોર્મલ આવ્યું, ફરીવાર રિપોર્ટ કરાયો, નોર્મલ આવ્યું, એચઆઈવી આવ્યું નહીં.
માનતા રાખ્યા પછી.
માનતા રાખ્યા પછી.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં ધજા રાખી હતી, પેંડા રાખ્યા હતા અને માતાજીને ચુંદડી ને નારિયેળના શ્રીફળ, બસ એટલી માનતા રાખી હતી.
બરોબર. એટલી જ માનતામાં તમારે એમના આટલો મોટો રોગ, એચઆઈવી જેવો મોટો રોગ મટાડી આપ્યો માતા.
મોટો રોગ મટી ગયો, મોટો રોગ મટી ગયો. અમે બધા ટેન્શનમાં આવી ગયા હતા. તો રિપોર્ટમાં કશું ના આવ્યું, નોર્મલ રિપોર્ટ આવ્યું માનતા રાખ્યા પછી.
આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડીમાં, બારેજાવાળી ખૂંખાર મેલડીમાં, એમના પ્રતાપે બધું સારું થઈ ગયું અમારે.
ભલે.
જય મા રામ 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 મારી.
ગામ ચારણા. મારું નામ જગદીશભાઈ રણછોડભાઈ શેનવા. મારા માનતામાં એવું હતું કે મારા ઘેરથીના 6 ઓપરેશન કરાયા.
આ તમારી જોડે છે.
હા, મારી જોડે ઊભા એ જ એમના 6 ઓપરેશન કરાયા છતાં કોઈ જગ્યાએ જવાથી મારા એનું નિરાકરણ થતું નહોતું. પછી એટલે પેટની
શેનો ઓપરેશન કરાયા છો?
પેશાબની નળીમાં ગાંઠ હતી.
પેશાબની નળીના 6 ઓપરેશન કરાયા અને મારે આંતરડું લીકેજ થઈ ગયું હતું, એટલે આંતરડું કોઈ જગ્યાએ એનું બંધ બેસતું નહોતું. પછી મેં એક રવિવાર ભર્યો અને માતાજીની મેં ખૂંખાર મેલડીની બાધા રાખી કે મારી જો મારું ઓપરેશન સેટ થશે તો મારી તારા પાર આવી અને મને જે મળશે તે. એટલે મેં એક ચૂંદડી માની હતી, 5 નાળિયેરનું તોરણ, છઠ્ઠું વધેરવાનું અને 1.25 કિલો પેંડા. અને પછી આ બાધા કરવાની મારી એ થઈ. પણ તે છતાં મારે એવું બન્યું કે મારે ઓપરેશન કરવાની તૈયારી હતી ને એમના મારે એક રવિવાર ભર્યો અને મારા બીજા રવિવારે એમના એડમિટ કરવાના થયા. તો તે ટાઈમે ડૉક્ટરે મને 5 લાખ રૂપિયા કીધા હતા. તો હવે મારી પરિસ્થિતિ એવી હતી નહીં, એ ટાઈમે 5 લાખ રૂપિયા ભરી શકું એમ નહીં. તે ટાઈમે ડૉક્ટરે એવું કીધું કે કાકા તમે ગભરાશો નહીં, એવું પૈસા નહીં. અને તેમને છઠ્ઠી વાર ઓપરેશન કરાવવા લઈ ગયા અને ત્યાં છઠ્ઠું ઓપરેશન વિના મૂલ્યે, કોઈ એક રૂપિયો ચાર્જ નહીં, કંઈ નહીં. અને સાતમું ઓપરેશન ફ્રીમાં થઈ ગયું અને સાતમું ઓપરેશન અમારું સુધરી ગયું અને એ ઓપરેશન થવાથી અમારા ઘેરથી બચી ગયા.
હા, અત્યારે એમને પૂરી રીતે સારું થઈ ગયું. બાકી આગળ તમે 5 ઓપરેશન કરાયા હતા, પૈસા બગાડ્યા.
પૂરી રીતે સારું. છ ઓપરેશન પૈસા બગાડીને કર્યા હતા અને સાતમું ઓપરેશન
મફત કર.
બરોબર.
મફત થયું. તો મારો 5 રવિવાર પૂરા થયા અને 5 રવિવાર ભરી અને અત્યારે હું માનતા કરવા માટે પૂરી કરી દીધી.
જે તમે માન્યું હતું એ માતાજીએ પૂરું કરી આપ્યું. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડીની.
હજુ પેશાબની નળી બહાર હ, એ તો આખી જિંદગી રહેશે કે.
મારું નામ પટેલ માહી સુનિલભાઈ છે. હું વિજાપુરાની છું. મારે ખૂંખાર મેલડીમાંએ મારા વિઝા લેવડાયા છે, કેનેડાના વિઝા. અને ખૂંખાર મેલડીમાંની બાધા રાખ્યા પછી મારે 11 દિવસે વિઝા આવ્યા આફ્ટર 2 રિફ્યુઝલે. અને આજે મારા ખૂંખાર મેલડીમાંએ મને કેનેડાનો સ્ટેમ્પ લગાવીને 22 દિવસે મને મારો કેનેડાનો સ્ટેમ્પ લગાવીને આપ્યો છે ખૂંખાર મેલડીમાંએ.
એટલે આગળ બે વાર એ રિજેક્ટ થયા હતા, પણ તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી એ પછી 11 દિવસમાં કેનેડાના વિઝા આવી ગયા અને અત્યારે સ્ટેમ્પ પણ લાગી ગયો.
હા, આગળ બે વાર રિજેક્શન આવ્યું હતું. હા, 11 દિવસ. હા, કેનેડાના. હા, અત્યારે સ્ટેમ્પ બી લાગી ગયો.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
આ બધું જ મારું ખૂંખાર મેલડીમાંની કૃપાથી ખૂંખાર મેલડીમાંએ મારો સ્ટેમ્પ લગાડાયો છે.
અને માનતામાં શું રાખ્યું હતું તમે?
માનતામાં બસ કશું જ નહીં, ખાલી ને બંને વખતે ખાલી એવું જ હતું કે હું રવિવારે આવીશ, દર્શન કરી જઈશ.
ખાલી દર્શન કરવાની માનતામાં.
ખાલી ને ખાલી દર્શન કરવાનું, બીજું કંઈ જ નહીં.
તો અમને જે આશા મળે અમે સ્વેચ્છા મૂકે એમ
આપીશું એમ, બીજું કંઈ નહીં.
તમારા મનથી.
મનથી.
મૂકે અમે.
રામ રામ.
વાંધો નહીં, રામ.
હું ગામ હાજીપુર, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર, હાજીપુરથી આવ્યો છું. ત્યારે <clears throat> ચાર રવિવાર મારા મોટા ભાઈએ માન્યા હતા કે મટી જાય એવું. પછી મેં ડૉક્ટરો પાસે બતાવ્યું હતું કે મોઢામાં ચાંદી પડી હતી.
એટલે શું થયું હતું તમને?
કે પછી ડૉક્ટરે એવું કહ્યું કે ભાઈ કાપવું પડશે તારે, કાપીને પછી બાયોપ્સી કરીને પછી રિપોર્ટો આવે પછી આગળ આપણે ચાલી શકીએ.
બરોબર. એવા તમે કેટલા દવાખાના ફર્યા હતા?
તો બસ પાંચ દવાખાના ફર્યા, પાંચ ડૉક્ટરો એક જ જવાબ આપ્યો કે અંદર બાયોપ્સી કરવી જ પડશે.
બરોબર, કપાવવું જ પડશે.
હા, તો પછી મેં આ ભાઈએ અમારા ચાર માન્યા હતા અને મેં 16 રવિવાર માન્યા, 12 બીજા, એમ કરીને 16 કર્યા માતાજીના. તે અત્યારે મને એકદમ ખૂબ રેડી થઈ ગયું છે,
અત્યારે તમને મોઢામાં કોઈ જ તકલીફ નહીં.
કોઈ જ તકલીફ નહીં.
બરોબર. એ પછી તમે દવાઓ કરાઈ ગઈ એની માટે?
ના, કોઈ દવા નથી કરાવી, કોઈ જ નહીં.
કોઈ જ દવા નહીં કરાઈ. તમને વિશ્વાસ, શ્રદ્ધા અને વિશ્વાસ હતો ખૂંખાર મેલડીમાં પર.
માતાજીના, હા, ખૂંખાર મેલડી બહુચરનો ખૂબ વિશ્વાસ મને લાગ્યો કે મટી જશે.
બરોબર. એટલે આગળ જે તમે 4-5 દવાખાના ફર્યા હતા એમને એવું કીધું હતું કપાવવું જ પડશે એ વગર.
હા, બાયોપ્સી કરવી જ પડશે.
બરોબર. પણ તમે માતાજીની માનતા રાખીને 16 રવિવાર ભર્યા તમે માતાજીના સાનિધ્યમાં બારેજા ધામ, એ પછી કંઈ કપાવવું ના પડ્યું, કોઈ દવા કરાવી ના પડી.
હા, કંઈ જ નહીં, કોઈ દવા નહીં. માતાજીનો ખૂબ દયા થઈ એવી કે એકદમ કમ્પ્લીટ રિઝલ્ટ થઈ ગયું મારું.
અત્યારે માતાજીની કૃપાથી સારું થઈ ગયું બધું.
હા, એકદમ સારું કમ્પ્લીટ.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી બહુચર સોલંકી પેઢીની.
બરોબર, ભલે, રામ રામ.
રામ માડી રામ.
પ્રિયંકા છે, હું ગામ વડોદરાથી આવું છું. આ મારી બેનનો છોકરો છે, એને આઈસીયુમાં એડમિટ કર્યો હતો. ડૉક્ટરે ના પાડી દીધી હતી. ત્યારે મેં ખૂંખાર મેલડી માની બાધા રાખી હતી, એનાથી એને નવો અવતાર મળ્યો છે મા મેલડીની કૃપાથી.
બરોબર. એટલે એમના આઈસીયુમાં દાખલ કર્યા હતા, એટલે બહુ ક્રિટિકલ કન્ડિશન હતી એમ.
હા હા, એટલે ડૉક્ટરે ના પાડી દીધી હતી કે નહીં બચે એમ.
ડૉક્ટરે ના જ પાડી દીધી હતી કે નહીં બચે એમ, પણ તમે એમ વિશ્વાસ રાખ્યો ને ખૂંખાર મેલડીમાંની માનતા રાખી એ પછી.
ના જ પાડી દીધી હતી, હા. વિશ્વાસ. એ પછી એને સાજો થઈ ગયો અને હું આજે માનતા પૂરી કરવા આવી છું માતાજીને પગે લગાડવા માટે.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
માં ખૂંખાર મેલડી.
માનતામાં શું રાખ્યું હતું તમે?
ખાલી પગે લગાડવાનું મારે, ખાલી દર્શન કરવાનું.
ખાલી દર્શન કરવાની માનતા રાખી. ભલે.
રામ રામ.
ફરી બોલો.
અશોકભાઈ મારું નામ છે, કમોડ ગામ છે. તો ડાંગર રોપી પણ કંઈ થતી નથી, હાવ પાણી વગરનું મરી જવા માંડ્યું. પછી મારી દિયાથી વરસાદ પડ્યો તે ડાંગર સારી થઈ ગઈ. પછી મેં માનતા રાખેલી કે મારે તારા પારા હું આવીશ તો એક સુખાનું ગટ્ટું લઈ આવીશ, નાળિયેર સુંદર અગરબત્તી, અહીંથી પેંડા છે, અહીંથી 1101 તારા પારા મારી મૂકીશ.
તમારા મનથી એવી માનતા રાખી.
હા, અમારા મનથી માનતા હા કરી.
એટલે તમારી ડાંગર બગડતી હતી તો તમે માતાજીની પ્રાર્થના કરી, પછી વરસાદ પડ્યો અને તમારી ડાંગર બગડી નહીં.
હા, પછી બગડીની સારી પાકી,
બરોબર. એટલે આજે તમે તમારા મનથી માન્યું હતું એ આજે માનતા પૂરી કરી.
એ લઈને હું હા પૂરી કરી. ધજા પણ લાવ્યો છું મારી આ ખુખાર મેલડીમાં બારેજા.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા? ભલે, રામ રામ.
રામ માળી રામ.
બોલો
મારું નામ સોલંકી અજયભાઈ છે. હું બોટાદ જિલ્લાના સેંથળી ગામથી આવું છું. હવે માનતા એવી રાખી હતી કે એ રીતે માનતા એવી રાખી હતી કે મારા પપ્પાને ટીબીની અસર કીધી હતી, દવાખાને ગયા ત્યારે, અને તે પછી મેં બારેજા ધામવાળા ખુખાર મેલડીમાંની માનતા રાખી અને રિપોર્ટ કરાયા.
બોલો બોલો.
તે પછી રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. અને બીજી, અને મારા ભાઈના છોકરાને મેલેરિયાની અસર હતી અને તેને દાખલ કર્યો હતો. દાખલ કર્યા પછી ડૉક્ટરે કીધું 15-17 હજારનો ખર્ચો છે, અને માનતા રાખ્યા પછી રજા આપી દીધી અને 2500 રૂપિયામાં રજા આપી દીધી છે.
એટલે તમારા પપ્પાને સારું થઈ ગયું ને તમારા ભાઈના છોકરાને સારું થઈ ગયું, ખાલી એક માનતા રાખવાથી.
હા,
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાંના કૃપા છે.
ભલે.
મારું નામ રાજુ, ગામ પીસાવાડા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. મેં માતાજીની મન્નત રાખી હતી મને સાથી ખુખાર મેલડી માની.
કયા માતાજીની?
તો મને છાતીમાં દુખાવો ચાલુ હતો ને, તે ડૉક્ટરે મને એવું કીધેલું કે તમારે હૃદયનું ઓપરેશન કરવું પડશે. તો મેં માતાજીની માનતા રાખી ખુખાર મેલડી માની કે મારી મને આ ગોળીઓ હપુચી બંધ કરાવી કાઢ અને રિપોર્ટ બિપોર્ટમાં કંઈ આવું ના જોઈએ અને મને વગર દવાએ મેં કીધું મને મટી જવું જોઈએ. તો ખુખાર મેલડી માના હું ચૂંદડી, શ્રીફળને અગરબત્તીને એવું કરીશ અને રવિવાર ભરવાનું ચાલુ રાખીશ.
પછી શું થયું?
તો મને
કે પછી
વગર દવાએ મને મટી ગયું બધું.
તમે જેવું બોલ્યા એવું જ માતાજી કામ કરી આપ્યું.
હા, હું બોલ્યો એવું 100% કામ કર્યું.
તમે માનતા પૂરી કરો છો.
હા, રામ રામ.
રામ રામ. તમારું નામ?
મિત્તલ લસુંદરા, લસુંદરાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારે 6 મહિનાથી લોન નથી થતી ને, 28 લાખ.
કેટલા લાખની? બરાબર. 6 મહિના તમે ટ્રાય કરતા હતા, પછી
હા, તો મારા મમ્મીએ મને કીધું તો અહીં બાધા રાખવાની, તો મેં માનતા રાખી હતી.
કોની માનતા રાખી હતી?
અરે, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને 1001 ખુખાર મેલડી માતાની.
કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
15 દિવસમાં લોન થઈ ગઈ.
અને પહેલાં કેટલા સમય ટ્રાય કરતા હતા તો નથી થતી, અને માતાજીની માનતા રાખવા?
6 મહિના ના નથી થતી. પછી ઘરે બેઠા મેં મારા મમ્મીને કહેવાથી રાખી બાધા, તો થઈ ગઈ.
બરોબર. બીજી શું માનતા હતી?
અને બીજી છે, મારા પપ્પાને દાખલ કરવાના હતા અને મેડિકલમાં મોકલવાના હતા, તો એક શ્રીફળ, ચુંદડી, અગરબત્તીમાં જ કામ થઈ ગયું. બીજી દિવસ રજા આપી દીધી હતી.
બરોબર બરોબર.
રામ રામ.
રામ.
તમારું નામ?
પૂજાબેન, વાસણા ગામમાંથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માતાજીને જલેબી અને શ્રીફળની માનતા રાખી, શ્રીફળ બેબીની માનતા રાખી હતી.
શેના માટે માનતા રાખી હતી? એટલે
કુળદેવી માની અને ખુખાર મેલડી માની.
બરાબર, એટલે પહેલાં તમારો દીકરો હતો,
દીકરો છે 13મું બેઠો તો દીકરાને તે, હા, 13મું ચાલે છે.
13 વર્ષ થયા અને પછી સારા દિવસો હતા અને પછી ખુખાર મેલડીમાં પ્રાર્થના કરી.
પછી સારા દિવસે, હા, પ્રાર્થના કરી. અહીંયા આવતી હતી, બેબી હતી ને પેટ, ત્યારે અહીંયા આવતી હતી હું.
બરોબર બરોબર.
મારી દીકરી જોઈએ, મારે બાબો છે, મારી દીકરી જોઈએ છે. મેં કીધું માતાજીને પ્રાર્થના કરી.
એવી તમે માતાજીને પ્રાર્થના કરી હતી તો માતાજી શું દીકરી જ આપી ને?
દીકરી 2.5 મહિનાની થઈ દીકરી.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા આવ્યા.
રામ રામ.
હા.
મારું ગામ વડતાલ, નડિયાદ તાલુકો, જિલ્લો ખેડા. હું વડતાલનો રહેવાસી છું અને મારી માનતા એવી હતી કે મારા મિત્રને 6 લાખ રૂપિયા હલવાઈ ગયા હતા અમેરિકાની અંદર.
શું માનતા હતી? કઈ રીતના?
ઘરે મોકલવાના હતા તે પણ ઘરે પહોંચ્યા નહીં. એ મિત્રએ મને ફોન કર્યો અને ફોન કર્યા પછી કે હારું, મારે આવી રીતે પૈસા હલવાઈ ગયા છે, તો હું ખાર ચિંતા ના કરીશ, હું ખુખાર માતા મેલડીએ જવાનો છું ગુરુ પૂનમના દિવસે. તે ઘડી માતાજી જોડે મેં અરજી મૂકી કે મારા ભાઈબંધના આવી રીતે પૈસા હલવાઈ ગયા છે, તો મારી તું મદદ કરજે મારી અમને એમ. ફરી માતાજીએ રવિવારે મેં અરજી મૂકી અને શુક્રવારે સાંજે મારી પર ફોન આવી ગયો કે ભાઈ, મારા 6 લાખમાંથી 4 લાખ રૂપિયા પાછા આવી ગયા છે.
બરાબર. કેટલા ટાઈમથી હલવાઈ ગયેલા?
એ લગભગ મહિનો થઈ ગયેલો એનો,
બરાબર. અને આવવાના કોઈ ચાન્સીસ નહોતા, પણ તમે ખુખાર મેલડીમાં માનતા રાખી અને અઠવાડિયામાં જ પૈસા આવી ગયા.
આવવાના કોઈ ચાન્સીસ જ નહોતા. મેં માતાજીની માનતા રાખી મારીની, મારીએ 5-6 દિવસમાં લાવી દીધા પૈસા મારીએ.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો
અને મેં 1 કિલો પેડા માન્યા હતા. પછી 1 કિલો પેડા માન્યા પછી એ ભાઈએ મને ફોન કર્યો કે તે માનતા શું રાખી? તો મેં કીધું કે 1 કિલો પેડા રાખે. તો કે ના, આપણે 11,001 આપણે માતાજીએ મૂકવાનો છે.
એવું મનથી એમણે એ ભાઈએ ત્યાં બેઠા
એ ભાઈએ ત્યાંથી 11,001 રૂપિયા સેવા પેટે માતાજીના દાન પેટીમાં મૂક્યા છે અને એ માનતા આપણે આજે પૂરી કરી છે.
સેવા પેટે. બરોબર બરોબર. રામ રામ.
રામ રામ.
મારું ગામ અનારા, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા.
ક્યાં? હા, તમારું નામ
પરસોત્તમભાઈ સોમાભાઈ સિંધવા.
શું?
હું શરાબ પીતો હતો, પરમાટી ખાતો હતો, તે 20 વર્ષથી ખાતો હતો, તે બંધ થઈ ગયું માતાજીની કૃપાથી.
માનતા કેટલા સમયથી આવ્યું? બરોબર. પછી કોની કૃપાથી? કયા માતાજી?
ખોખર મેલડી.
બરાબર. એટલે 20 વર્ષથી આ બધું ખાવા પીવાનું ખાતા હતા, દારૂ પીતા હતા, પછી માતાજીને માનતા રાખી, માનતા રાખીને બંધ થઈ ગયું.
હા, પછી દારૂ પીતો હતો, માનતા રાખી તો બંધ થઈ ગયું.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરો.
રામ રામ.
રામ રામ.
હલો, મારું નામ કેતન સોલંકી, મારું ગામ મહેસાણા જોડે કંથરાવીનો છું હું. કેતન સોલંકી મારું નામ. મારો ઓલરેડી મેટ્રોમાં કોન્ટ્રાક્ટ ચાલતો હતો, પણ રિન્યુ ના થયું તો કેન્સલ થયું હતું, પણ માતાજીનું નામ દીધું તો મને પાછો કોન્ટ્રાક્ટ 4 વર્ષ માટે મળી ગયો.
બરાબર. કોની કૃપાથી?
બરાબર. મારી અહીંયા ખુખાર મેલડીના પ્રતાપે.
બરાબર
બરાબર. અમારા કુળદેવીને પણ યાદ કર્યા, અમારા ખુખાર મેલડીને પણ યાદ કર્યા. આજે લાસ્ટ, ગઈકાલે 30 તારીખે લાસ્ટ દિવસ હતો, આજે પહેલી તારીખે મને બોલાવી મારા 50 માણસનો કોન્ટ્રાક્ટ મને પાછો રિન્યુ કરાવી દીધો.
બરાબર. એટલે આજે
4 વર્ષ માટે મને પાછો રિન્યુ થઈ ગયો છે મા ખુખાર મેલડી માટે.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
બોલ, મેં માનતા પૂરી કરવા આવ્યો છું. એમને મેં કીધું હતું કે મારું જે થશે, હું 1 કિલો પેંડા તારા ધામે લઈને આવીશ. અત્યારે હું ચડાવવા પણ આવ્યો છું ખુખાર મેલડી.
બરાબર. રામ રામ.
રામ રામ.
મારું ગામ લીંબાસી છે.
હા,
મારું નામ અરવિંદભાઈ નવઘણભાઈ બારૈયા. અમારે તકલીફ એ હતી કે અમારે જ્યારે અમારા ભોણીને નડિયાદ સ્ટેશનમાં દાખલ કરેલી તો ત્યાં ડૉક્ટરે એવું કીધું કે અમે દવા કરીએ ખરા, પણ કે અમે કોઈ જવાબદારી લઈએ નહીં કે કોઈ ગેરંટી ના લે.
બરોબર
પછી બધા ગભરાઈ જાય, બધા રડવા વાટકે. પછી મેં ખૂંખાર મેલડી માતાની બે અગરબત્તી માણીને કીધું કે મારા ખૂંખાર મેલડીમાં મારી જો મારા ભોણીના સારું થઈ જશે તો એક રવિવાર હેરતો આવીશ અને 500 ગ્રામ પેડા, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી આવી આટલું ધરાઈમાં. તે હવે પછી પાછો અગરબત્તી કરી હું નીકળ્યો એમના ઘેર જવા માટે ભડકદ, એ ભડકદ રહ્યા છે.
બરોબર
તો માતાજી મેં એવી પ્રાર્થના કરેલી કે માતાજી, હું ભડકદ જો તો મને એમ કહેવું છે કે 25-30% સારું છે, તો જ્યાં ત્યાં મેં એવું બોલ્યું આમ ચુંદા પેલું સારું ઉઘાડીને, એટલે કે સારું થઈ ગયું એમ, ફેર પડી ગયો એમ.
બરોબર. તો તમે જેવું બોલ્યા.
પછી એ બોલ્યા પણ માતાજી અમારું કામ કર્યું મારું.
બરાબર. ક્યાંથી ચાલતા આવ્યા?
લીંબાસીથી.
બરાબર. કેટલા કિલોમીટર થાય?
લગભગ 35-40 કિલોમીટર જેવું થાય.
બરોબર. તમારી આ કોની કૃપાના આશીર્વાદ?
હા, ખૂંખાર બહુચર ખૂંખાર મેલડી માણસ.
બરોબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરી આજે મેં.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મગનજી સેધાજી, નવાણું પાદર, દોતા તાલુકામાં.
ક્યાંથી આવવાનું?
નવાણું પાદર અને દોતા તાલુકો.
બરોબર. શું માનતા હતા દાદા?
મોનતા લોન માટે હું 3 વર્ષથી પ્રોસેસ કરતો હતો.
એટલે તમારે લોન જોઈતી હતી? કેટલા લાખની?
લોન જોઈતી હતી, 5-6 લાખની જોઈતી હતી, પણ 100 લાખની મેં લોન મૂકી હતી અને 3 વર્ષથી ટ્રાય મારતો હતો, પણ લોન થતી નથી.
બરાબર. કેટલા વર્ષથી ટ્રાય કરતા હતા? બરોબર. પછી
અને માતાજીના વિડીયો જોયા, મેલડી માતાના, ખૂંખાર મેલડી માતા, માનતા રાખી ઘરે બેઠા.
કયા માતાજીના વિડીયો જોયા? કયા મેલડીમાં? બરોબર. વિડીયો જોઈને માનતા રાખી ઘરે બેઠા. પછી?
પછી 3 જ દિવસોમાં કાગળો થઈ ગયા અને 10 દિવસમાં મારા ખાતામાં પેમેન્ટ પડી ગયું.
બરોબર. આ કોની કૃપાના આશીર્વાદ?
માતાજીના, મેલડી માતાજી, ખૂંખાર મેલડી માતાજી.
કયા માતાજી? બરોબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
આજ માનતા પૂરી કરવા માટે આવે.
રામ રામ.
રામ.
તમારું નામ?
દયાભાઈ મોતીભાઈ પરમ શિવલડી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
મને બ્લડની વામી થઈ, 2 રવિવાર માનતા માની હતી માતાજીની.
કોને તમને થઈ હતી બ્લડની વામિટ?
હા, મને બદલે
પછી
પછી માતાજીની માનતા માની એટલે મેલડી માતાની, ખોખાર મેલડી,
કયા માતાજીની? ખર મેલડી માની માનતા રાખે પછી શું થયું?
સરસ થઈ ગયું.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા આવ્યો
અને માનતામાં શું રાખ્યું હતું? 2 રવિવાર.
2 રવિવાર.
બરોબર. રામ રામ.
રામ માળી રામ. હું અમદાવાદ શાહપુરથી આવું. મારે 4-5 વર્ષથી કામ નહોતું ચાલતું, ફેબ્રિકેશનનું કામ હતું.
શાનું કામ?
તો માતાજીને એ કીધું વિડીયો જોયા પછી કે અહીંયા જાઓ. અહીંયા ગયા પછી મેં માનતા રાખી, તેના પછી મારું લગભગ 2-3 રવિવારની અંદર જ મારું કામ ચાલુ થઈ ગયું માનતા રાખ્યા પછી.
માનતા રાખ્યા પછી. બરોબર. કયા માતાજીની કૃપા?
હા, ખૂંખાર મેલડી માતાજીની.
સોનલ, હું ચિલોડાથી આવું છું. મેં માનતા રાખી હતી, મારા જેઠ બહુ દારૂ પીતા હતા, તો 10 દિવસ 10 વર્ષથી પીતા હતા.
મેં ચુંદરી, શ્રીફળ, અગરબત્તી 51 રૂપિયાની માનતા રાખી હતી, તો એમને આજ 15 દિવસથી બિલકુલ પીધું નથી.
છેલ્લા 15 દિવસથી બિલકુલ નથી પીધું.
નથી પીધું.
બાકી આગળ 10 વર્ષથી પીતા હતા એ દારૂ.
હા, 10 વર્ષથી પીતા હતા.
10 વર્ષમાં તમે એમની માટે બીજે ક્યાંય માનતાઓ બધું રાખ્યું હશે ને, તોય ક્યાંયથી એ દારૂ છૂટતો નહોતો.
બહુ રાખ્યું. નહોતો,
અને તમે બારેજા ધામ આવ્યા અને ખૂંખાર મેલડીમાંની માનતા રાખી અને પછી કેટલા દિવસમાં એમને દારૂ છોડી દીધો?
એટલે દારૂ છૂટ્યું. એ મેં 11 દિવસથી રાખી હતી, તો એમને છેલ્લા 10-15 દિવસથી તો પીધું જ નથી.
છેલ્લા 10-15 દિવસથી એમને દારૂ પીધો જ નથી માનતા રાખ્યા પછી.
નથી પીધું.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
માનતા રાખી. મેલરીમાં, ખુખાર મેલરીમાં.
કયા મેલડી? ભલે, રામ.
રામ.
બોલો હવે.
યોગેશભાઈ મનુભાઈ. અને માનતા માતાને રાખી હતી, આઈસીયુમાંથી રજા લઈ લીધી, અમે પોતે રજા લઈ લીધી. અને મેં આઈસીયુમાં સારું નહોતું લાગતું, પણ ઘરે મેં સેવા કરશું. પછી માતાને કીધું હતું કે માડી જો આજ 2 દિવસ પછી રવિવાર થાય કે કાલે રવિવાર થાય, દર્શન કરવા અહીં આવીશ.
કોને તકલીફ થઈ હતી?
મારા પપ્પાને.
તમારા પપ્પાને તકલીફ થઈ હતી, એટલે તમે એમની માટે માનતા રાખી.
હા હા, માનતા રાખી હતી.
બરોબર. તો માનતા રાખ્યા પછી?
અત્યારે તો સારું છે.
બરોબર. માનતા રાખે પહેલાં આઈસીયુમાં હતા, માનતા રાખીએ પછી અત્યારે એમને સારું થઈ ગયું,
30, હા હા, 1-2 દિવસ પછી 40% જેવો ફરક છે, 30-40% જેવો ફરક. હા હા હા.
40% રિકવરી આવી ગઈ માનતા રાખ્યા પછી. બરોબર. કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડી માતાની, મા બારે જવારી માતા.
રામ.
અમદાવાદમાં રહું છું. પાર્વતીબેન જીતેન્દ્રભાઈ પુરોહિત છું. જમાલપુર અમદાવાદમાં રહું છું. મારી એક મહિનાથી લોન ટ્રાય કરતી હતી, થતી નથી. અને પછી ખુખાર મેલડી માતાની માનતા રાખી, એમાં એક જ દિવસમાં થઈ ગઈ, એક જ કલાકના અંદર થઈ ગઈ.
બરોબર. કેટલાની?
4 લાખની લોન થઈ ગઈ મારી.
4 લાખ રૂપિયાની લોન થઈ.
હા, ટ્રાય કરતા હતા તો થતી નથી.
પહેલાં એક મહિનાથી તમે ટ્રાય કરતા હતા પણ નથી થતી, અને માતાજીની માનતા રાખી પછી કેટલા દિવસમાં થઈ ગઈ?
એક જ દિવસમાં થઈ ગઈ અને એક જ કલાકમાં થઈ ગઈ.
માનતા રાખીને એક જ દિવસમાં 4 લાખની લોન પાસ થઈ ગઈ. બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પેંડા.
એટલામાં જ માતાજીએ 4 લાખની લોન કરાવી આપી. આ કયા માતાજીની કૃપા?
હા, 4 લાખને ખુખાર મેલડી માતાને.
ભલે, રામ રામ.
રામ રામ.